આજકાલ ગુનેગારો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ તેમજ પોતાનું નેટવર્ક જેલમાં જ ચલાવતા થઈ ગયા છે, ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે રાજકોટના ધોરાજીના સબ જેલમાં, જ્યાં ગુનેગારો પોતાની ગુનાહિત પ્રવૃત્તિઓ તેમજ નેટવર્ક આ જેલમાંથી ચલાવતા હતા. ત્યારે આ જેલમાંથી કેવી રીતે આ નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો, જોઈએ આ અહેવાલમાં. ધોરાજીના સબ જેલની આ ઘટના સામે આવી. ગુનેગારોએ જેલમાંથી પોતાનું નેટવર્ક ચલાવ્યું. ગુનેગારો દ્વારા પ્રોહિબિશન વસ્તુઓની હેરાફેરી કરવામાં આવી. અનેક ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપવામાં આવ્યું. ધોરાજી શહેર ગોંડલ સ્ટેટના મહારાજા સર ભગવતસિંહજી મહારાજનું જન્મસ્થળ છે અને આજ ધોરાજી શહેરમાં આવેલ સબજેલમાંથી ગુનાહિત પ્રવૃત્તિનું નેટવર્ક ચાલતું હતું અને પ્રોહિબિશન વસ્તુઓની હેરાફેરી પણ થતી હતી. ધોરાજી સબજેલમાં સજા ભોગવી રહેલ ત્રણ આરોપીઓ જેલની અંદરથી પોતાનું નેટવર્ક ચલાવતા હતા અને આ નેટવર્ક ચલાવવા માટે તે વસ્તુઓની હેરાફેરી કરવા માટે પીવાના પાણીના જગનો ઉપયોગ પણ કરતા હતા.
છેલ્લા થોડા સમયથી અમોને ઇન્ફોર્મેશન હતી કે ધોરાજી સબ જેલમાં અહીંયાથી પ્રતિબંધિત વસ્તુઓ મારફતે ગુનાહિત પ્રવૃત્તિની જો છે લોકો અહીંયા ગુનાહિત પ્રવૃત્તિ ચલાવે છે. એના લીધે ગઈકાલે સાંજે અમોએ અને રાજકોટ ગ્રામ્ય એસઓજી અને ધોરાજી પોલીસ સ્ટેશન પીઆઈ અને તેના સ્ટાફ સાથે સંયુક્ત રીતે મળીને ત્યાં ધોરાજી જો સબજેલ છે ત્યાં સાંજે રેડ કરી અને રેડ દરમિયાન અમુક અમુક પ્રતિબંધિત વસ્તુઓ મળવામાં આવેલ છે, જેમાં બે મોબાઈલ ફોન છે અને બે ચાર્જર છે અને એને સિવા જો માવાના બોક્સ અને બીડીના બોક્સ પણ છે. અને જે એમાં મોબાઈલ મળ્યા છે એ મોબાઈલ જો છે અમારે આ જો ગઈકાલે જો રેડ થઈ એમાં ધોરાજી પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ કરવામાં આવેલ છે પ્રિઝન એક્ટની કલમ 42 અને 45 મુજબ દાખલ કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે. આરોપી નંબર 1 વિપુલ ઉર્ફે પુનીત ઉર્ફે જોન્ટી રવજીભાઈ બગડા, આરોપી નંબર 2 નવનીત છલ્લા અને 3 સમીર ઉમરભાઈ સાંદ. જેમાં વિપુલ જો જોન્ટી છે બગડા, એને પાસે બે મોબાઈલ અને બે ચાર્જર મળવામાં આવેલ છે.
ગુનાહિત પ્રવૃત્તિઓની જાણ થતાં જેતપુર નાયબ પોલીસ અધિક્ષક દ્વારા ધોરાજી પોલીસ અને રાજકોટ ગ્રામ્ય એસઓજી આમ તમામને સાથે રાખી અને તપાસ હાથ ધરી હતી અને આ ઓપરેશન કરતા ત્રણ આરોપીઓ પાસેથી બે મોબાઈલ તેમજ બે ચાર્જર, માચીસ, તમાકુના બનાવટની વસ્તુઓ જેમ કે બીડી, તમાકુની પડીકીઓ તેમજ માવાઓના પાર્સલ મળી આવ્યા હતા.
અને બીજી જે પ્રતિબંધિત વસ્તુ છે બીજા બે આરોપી પાસેથી મળવામાં આવેલ છે.
આ જે પ્રોહિબિટેડ વસ્તુ છે, ચીજ વસ્તુ, તે સ્ટાફની ખબર હોય?
જે પોલીસ સ્ટાફ છે તેને ખબર હતી કે અજાણતા તેનામાં છે કે તેને જાણમાં?
એમાં જો જેલ જો છે, જેલમાં ત્યાં જો મેઇન જેની નિગરાની ચાલતી હોય તે જે મામલતદાર કચેરીથી વોર્ડન હોયેલા, એને સિવાય બંદોબસ્ત પણ હોયેલા. હવે આ જો ગુનો દાખલ થયો છે, આ ગુનો દાખલ થયા પછી જો અત્યારે તપાસ જો છે ધોરાજી પીઆઈને સોંપવામાં આવેલ છે અને આ તપાસ દરમિયાન જે કોઈ વસ્તુ આગળ નીકળશે, જેની કોઈ નિષ્કાળજી યા બેદરકારી આવશે, એને વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને જ્યારે આ ઝડતી ચાલતી હતી ત્યારે જેમાં આમાં જો ગુનો દાખલ છે એમાં જો આરોપી નંબર 1 છે વિપુલ ઉર્ફે પુનિત જોન્ટી બગડા, એ પોતે ત્યાં પોલીસને ડરાવવા માટે ત્યાં લાદીના કટકા લઈને પોતે ત્યાં જેલમાં અંદર માથા ઉપર મારવા લાગેલ હતો અને એવી એક્ટિવિટી કરવા લાગેલ જેનાથી પોલીસને થોડી ડર લાગી જાય, પણ આ એક્ટિવિટી એની ત્યાં કોઈ સક્સેસ થઈ નથી અને આગળની કાર્યવાહી પણ આમાં ચાલુ છે.
સાહેબ, કેટલા સમયથી આ ચાલતું હતું?
આ અત્યારે જો ગુનો દાખલ થયો છે એમાં તપાસમાં ખુલશે અને જે કોઈ વસ્તુ હશે આ ક્લિયર થઈ જશે કેટલા સમયથી ચાલતો હતો.
સાહેબ, જવાબદાર હશે એની પર શું કાર્યવાહી કરવામાં આવશે?
જવાબદાર જો હશે એને ઉપર જો કોઈ લીગલ પ્રોસેસમાં જે કાર્યવાહી થશે એના કાર્યવાહી કરવામાં આવશે અને એના ખાતાકીય પગલાં પણ લેવામાં આવશે.
પકડાયેલા આરોપીઓમાં વિપુલ ઉર્ફે પુનિત ઉર્ફે જોન્ટી રવજીભાઈ બગડા પોલીસને પણ ડરાવતો અને આ ડરાવવા માટે તે ત્યાં પડેલી લાદીના કટકાથી પોતાને ઈજા પહોંચાડતો, જેથી પોલીસ ડરી જાય, પરંતુ પોલીસ આવી પ્રવૃત્તિઓથી ડરી નહીં. આ ત્રણેય આરોપીઓ જેલમાંથી પણ પોતાનું નેટવર્ક ચલાવતા હતા, તેમજ બહારના વ્યક્તિઓ સાથે મોબાઈલ મારફત વાતચીત પણ કરી અને પોતાની ગુનાહિત પ્રવૃત્તિઓનું નેટવર્ક પણ ચલાવતા હતા. આ સાથે જેતપુર નાયબ પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે તે આ ગુનાહિત પ્રવૃત્તિઓમાં હજુ પણ વધુ તપાસ ચાલુ છે અને આમાં જ કોઈની બેદરકારી અને સંડોવણી હોવાનું સામે આવશે તેમના વિરુદ્ધ ખાતાકીય પગલાં પણ લેવામાં આવશે. Reporter Ashish Lalakiya, Dhoraji, network news Gujarat.